સમાચારોની શરૂઆત કરીએ. અમરેલીના બગસરા શહેર ભાજપ સંગઠનમાં ભડકો થયો. હોદ્દેદારોની વરણી બાદ બે રાજીનામા પડ્યા. બગસરા ભાજપ ઉપપ્રમુખ અને મંત્રીનું રાજીનામું. ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાનું રાજીનામું. બગસરા ભાજપ પ્રમુખ પદની નિમણૂક બાદ સંગઠનમાં ભડકો થયો છે, ખળભળાટ મચ્યો છે. પ્રમુખ પદે ઘનશ્યામ સાદરણાની નિમણૂક બાદ બે રાજીનામા પડ્યા છે. જોકે પારિવારિક કારણસર રાજીનામું આપ્યું છે નીરવ ગોંડલિયાનું કહેવું છે, જ્યારે મહેશ માંડલિયાએ કહ્યું મનસ્વી રીતે હોદ્દેદારો નિમાતા હું રાજીનામું આપું છું.
યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય ને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં ભોગ સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે.
તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રી પદ, ઉપપ્રમુખ, મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે. જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પરથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું.
સંવાદદાતા ફારૂક કાદરી જોડાયેલા છે. ફારૂક, અમરેલીના બગસરા શહેર ભાજપ સંગઠનમાં ભડકો થયો છે, બે રાજીનામા પડ્યા.
જે જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના બગસરા પંથક પર જાણે ગ્રહણ લાગ્યું હોય ભાજપમાં તેવું જોવા મળી રહ્યું છે. અગાઉ જ તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર છે તેના પર દુષ્કર્મની જે અરજીઓ થઈ છે તેનો વિવાદ હજી સમ્યો નથી. શહેર ભાજપ સંગઠન છે તેની ગઈકાલે જ હજી જાહેરાત કરવામાં આવી હતી અને જાહેરાત થતા જયારે હારતોરા હતા એ પહેલા જ રાજીનામા બે પડ્યા છે. તેમાં ઉપપ્રમુખ છે તેનું પણ રાજીનામું પડ્યું છે અને પ્રમુખ છે તેનું મંત્રી છે તેનું પણ રાજીનામું પડ્યું છે. નીરવ ગોંડલિયા અને મહેશ માંડલિયા નામના જે ભાજપના કાર્યકરો હતા તેને રાજીનામા આપી દીધા છે અને પોતાના અંગત કારણોસર છે તેવા રાજીનામા દર્શાવ્યા છે. પરંતુ જો મહત્વની વાત છે કે ભાજપના પ્રમુખ જે બગસરાના હતા તેનો તેનું ત્રણ મહિના અગાઉ વરણી થઈ ગઈ હતી, પરંતુ સંગઠનની નિમણૂક બાકી હતી. સંગઠનની નિમણૂક થતા જ ભાજપમાં ભડકો થયો છે અને બે રાજીનામા અત્યારે પડ્યા છે. હજી પણ રાજીનામા રાજીનામા પડે તેવા અણસારો જોવા મળી રહ્યા છે, કેમ કે હાલમાં ભાજપમાં સંગઠનને જેને ગ્રહણ લાગ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે.
જી ફારૂક, જોડાવા બદલ આભાર આપનો.